તો હેલો ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ વ્લોગમાં. તો પહેલાં તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો આપણા વિડીયો જોતા હોય બધા મોજમાં જ હોય, ઉમ્મીદ છે. તો આજે છે આપણે શું કહેવાય, panipuri બનાવવાનો વારો આવ્યો છે. આજે બેન આવેલી છે આગેથી, એટલે હાંસવવી તો પડે. બેનનો ઓર્ડર છે કે panipuri ખાવી છે, તો મેં કીધું આપણે તૈયાર નથી ખાવી, આપણે ઘરે બનાવી. તો આપણે જો સામાન લઈ આવ્યા હી, પુદીનો લાવ્યા હી, કોથમરી લાવ્યા હી, ને મારી મમ્મી અને મિતલી જો હરખાઈ ગઈ છે. તો એને બેને ધંધે લગાડી દીધા છે. આપણે બે સાફ કરવા મળો મેં કીધું. ને સુરતની તીખી મિરચી છે, જો ભડાકા કરે એવી. તો શું કેવું છે તારું?
એક મરચી ખાઈને દેખાડો એમ.
તું ખા પેલા, તો હું બધી ખાઈ જાવ. એક તું ખાઈ જાય ને. તો મારી મમ્મીને પૂછી કે panipuri ખાવાની છે કે? મારી મમ્મીને એટલી બધી ન ભાવે, પણ ઘરની ભાવે, થોડીક થોડીક ભાવે કે મમ્મી?
એકાદી બે, બહુ નહીં.
એવું છે. તો કાંઈ નહીં, આપણે પુદીનો ખૂટાઈ જાય પછી હું હું નાખવાનું, આપણે પાણી બનાવી તાકાતવાળું જોરદાર, કાંઈ ઘટે જ નહીં. તો તમને બતાવું હું હું નાખવાનું. પહેલાં તો બધી મારી આઈટમો ભેગી કરી લઉં ને હું હું આપણે પાણીમાં નાખીએ ને તમને બતાવું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી, અત્યારે આપણે શું કહેવાય, પુદીનો અને કોથમરી બે રેડી કરી નાખ્યું છે. તો જેટલું તમારે પાણી બનાવવાનું હોય એટલું લઈ લેવાનું અને આને સારા પાણીથી સાફ કરી દેવાની. પુદીનો અને કોથમરી જો એટલું આપણે સાફ કરી નાખ્યું છે. અને બીજું છે જો આવા તીખા થોડાક મરચાં લઈ લેવાના તમારે સ્વાદ અનુસાર. આપણે 3 નાખ્યા છે, કારણ કે આ બે તીખી મરચી સુરતની ભડાકા કરે એવી. થોડુંક પાણી બનાવવા પૂરતી, અવાજ પૂરતી આદુ અને 4-5 કળીયું લસણની લઈ લેવાની. અને આપણે મેકી દીધા છે ઓલરેડી બટેટા. તો બટેટા આપણા બફાય છે, કમ્પ્લીટ થાય છે. અને એટલે કમથું આંબલીનું પાણી લઈ લીધું છે. તો અને હજી એમાં ગોળ આવશે, ગોળનું પાણી આપણે બનાવવાનું બાકી છે. તો હાલો બનાવી નાખીએ. આપણે એટલો ગોળ પલાળી લીધો છે સ્વાદ અનુસાર. આપણે બેન આવી ગઈ છે, તો પૂછીએ આપણે. તો panipuri ની શું કહેવાય, panipuri લવર છે, તો શું કેવું છે તમારે?
કાંઈ નહીં, panipuri મારી ફેવરેટ છે. panipuri બનાવે છે ગૌતમ, પાણી એક નંબર બનાવે.
તમારે પુદીનો અને કોથમરી લેવાની છે અને શેડિયા તીખા થોડાક મરચાં લેવાના છે, લસણ, આદુ અને આપણે શું કહેવાય અંચળ અથવા તો ચાટ મસાલો અને સ્વાદ અનુસાર થોડુંક મીઠું અને બીજું આમલી, બસ એટલી જ વસ્તુ જોવે ને ગોળનું પાણી. બસ પાણી બનાવી મોટા ભાઈ, તમે એકવાર ઘરે ટ્રાય મારજો, એક નંબર બને તો જ બકે. ચાલો મિતલી જો ધોવે છે હવે કોથમરી. તો થોડીક આપણે ચોખ્ખા પાણીથી ધોઈ નાખીએ પહેલાં. પાણી નળમાં ખાલી થઈ ગયું છે તો આપણે ગોળામાંથી જ લેવું તો છે. આપણે કોથમરી અને પુદીનો ધોઈ નાખીએ અને મિક્સરમાં પીલવાનું બાકી છે. હવે વારો આવી ગયો છે આપણે પેસ્ટ બનાવવાનો. પેસ્ટમાં જો આ બધી વસ્તુ મેં તમને કીધી હતી એ નાખી દેવાની અને એક ગ્રેવી બનાવી નાખવાની. મિક્સરમાં પીસી નાખીએ આપણે પહેલાં અને પેસ્ટ એનો તૈયાર ત્યારબાદ થઈ જાય. ત્યારબાદ ફેમિલી આપણે બધું જે બધી વસ્તુ જે જોતી હતી લઈ લીધી છે. જો આંબલીનું પાણી છે, ગોળનું પાણી છે અને પુદીનાની પેસ્ટ જો એટલા પુદીનામાંથી એટલી નીકળી છે, મરચાંની ને આદુની. અને ઠંડુ ફ્રીજનું આપણે પાણી લીધું છે. જો ત્યારબાદ આમાં જલજીરા છે, હંચળ પાવડર છે અને આવડો ચાટ મસાલો છે. તો સ્વાદ અનુસાર આપણે બધું નાખતા જાવ, તમને બતાવતો જાઉં. પહેલાં નાખવાની છે આપણે આ પેસ્ટ. ગોળ ચમચો લેતી એ નહીં હાલે, મોટો લેતી ઉભરો ઘડી. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું થોડું જાડું. ત્યારબાદ આપણે થોડો ચાટ મસાલો નાખશું સ્વાદ અનુસાર. ત્યારબાદ આપણે હંચળ પાવડર નાખશું સ્વાદ અનુસાર. અને લાસ્ટમાં રહેશે જલજીરા. ત્યારબાદ નાખવાનું રહેશે આપણે આંબલીનું પાણી, એ ગાળીને નાખશું આપણે, કારણ કે બહુ જાડું. ત્યારબાદ આપણે ગાળીને નાખશું ગોળનું પાણી. આ કોણ છે છેલ્લા છજીલા બંધ કરીને ઘડીક. આપણું પાણી કમ્પ્લીટ થઈ ગયું છે ને આપણે જવા દીધું છે ફ્રીજમાં ઠંડુ થવા. ટેસ્ટ કરી નાખ્યો છે, જોરદાર છે પાણી. ત્યારબાદ આપણે અહીંયા હવે શું કહેવાય, બટેટાનું ચાલુ બાલુ નીકળી ગઈ છે અને હારે હારે બને છે ઓળો. ઓળાની હારે આપણે ચૂંદા હાટું જોવે ને ચણા, ચણા પણ કમ્પ્લીટ કરી નાખ્યા છે. જમવામાં ઓળો બને છે. અને ચાલો આપણે ચૂંદો કમ્પ્લીટ કરી નાખીએ પહેલાં. હવે તો આપણે જો આવો કંઈક ચૂંદો બનાવી નાખ્યો છે કમ્પ્લીટ, અને બહુ તીખું નથી કર્યું, મીડિયમ રાખ્યું છે. જેને તીખું ખાવું હોય એ ચટણી પડી જ છે. અને આ ચૂંદો કાઢ્યો છે આપણે ટોસ્ટર બનાવવા હાટું. બેન બનાવશે ટોસ્ટર, કારણ કે મારા પપ્પાને પૂરી ન ભાવે. તો થોડાક જ સમયમાં બે સાઈ છે જમવા.
ને મારા મમ્મી જો અહીંયા ઓળો બનાવે છે.
ડુંગળી બહુ નહીં શેકવી હોય.
ઓળો કમ્પ્લીટ થઈ છે. તીખો છે કે મમ્મી મોળો?
મીડિયમ.
મીડિયમ. આપણે મીડિયમ ખાવાવાળા છીએ, બહુ તીખું નથી ખાતા. ને મિતલી દોડવા મળી છે.
થોડો તો કઈ નથી મળી, કંઈક કામ કરવું હોય તો કરવું જ પડે.
એવું છે. ભૂખ કેવીક લાગી છે? નથી લાગી? નથી બેહવું જમવા?
બે તૈયાર તો થોડીક.
તો કાંઈ નહીં, હવે ઘડીક આપણે લંબાવીએ, થોડુંક ઓળો બોળો બની જાય રેસીપી આપણી, પછી ભોજન ભોજન કરી લઈએ. દેખાડું તમને કે બધા ભાઈ આપણે ઇન્ટરવ્યૂ લઈએ કે ટેસ્ટ કેવો આવ્યો છે પૂરીનો. તો હવે ક્યારની વાત છે મિત્રો, ટોસ્ટરનો મસાલો આપણે બનાવ્યો છે. જો આવો કંઈક મસાલો બન્યો છે, ચાખ્યો નથી, આપણે ચાખી લઈએ. આમ તો રેડી બન્યો હોય એવું લાગે છે. ટોસ્ટરમાં પહેલાં ભરી પછી ખબર પડે. એટલે આવો કંઈક દેશી જુગાડ કરવો પડે. વાયર લંબાઈ હોય આપણે બોર્ડમાં આમ ઉપર સુધી, અને બેસી ગયા છીએ સેન્ડવિચ ટોસ્ટર કાઢવા. અને જો આ બે બાકી રહી ને બે વહી ગઈ છે અંદર. બધું જમવાનું કમ્પ્લીટ છે અને બસ 5 જ મિનિટ ઓર. અને મિતલી બનાવે છે ગરમા ગરમ રોટલી. પપ્પાને ભૂખ લાગી ગઈ છે. તને લાગી કે નહીં?
આગળ જ ખાધું હતું.
તો મિતલીને કાંઈ ભૂખ લાગી નથી. તો મમ્મી શેડાવતા જાય છે અને એ રોટલી વણતી જાય છે. આપણે ટોસ્ટરનો એકાદો ઘાણ કાઢી નાખી, પરસેવો થઈ ગયો છે. બેસી જાય ભોજનિયા કરવા વાળું રાતનું. તો ફેમિલી આપણે જમવાનું ટાણું થઈ ગયું છે, વાળું કરી લઈએ હવે દેશી ભાષામાં. પૂરી ભરી નાખી છે ને હજી ભરવાની બાકી છે. અહીં છે ઓળો, અહીં છે ખીચડી, દાળ, પછી આ કેનું શાક છે? તુરિયાનું, દૂધિયાનું, દૂધીનું શાક છે, ટોસ્ટર છે. અને આપણે મસ્ત મજાનું પાણી બનાવી નાખ્યું છે ખદડા જેવું. જો તો હાલો હવે જમી લઈએ. શું કેવું છે તારે, ખાઈ લેવું કે ખાઈ લેવું છે?
હવે ખાઈ લેવાનું.
મારી મમ્મીને જો ભૂખ લાગી ગઈ હતી, ખાવા મીડ્યા છે. તો ફેમિલી જમી કરીને આપણે થઈ ગયા છીએ નવીરા અને લાગી જાય આપણા કામ ઉપર. આજનો વિડીયો અહીંયા સુધી જ હતો મિત્રો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય, સી અને બાય બાય. જય માતાજી અને હર હર મહાદેવ, મહાદેવ હર. તો હાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.